નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 850થી 950, ડીસા 1041થી 1125, હળવદ 850થી 1202, રાજકોટ 940થી 1170, કોડીનાર 980થી 1138, ધાંગધ્રા 1052થી 1050, વડગામ 1100થી 1121, વિસાવદર 945થી 1151, સાવરકુંડલા 1040થી 1135, ખાંભા 1041થી 1060, જસદણ 850થી 1165, જેતપુર 741થી 1121, બોટાદ 910થી 1025, ધારી 795થી 960, મેંદરડા 900થી 1130, અમરેલી 800થી 1143, જુનાગઢ 810થી 1145, વિજાપુર 930થી 1321, પાંથાવાડા 1000થી 1090, ધાનેરા 1034થી 1180, થરાદ 926થી 1035, થરા 1080થી 1182, શિહોરી 1140થી 1165, હિંમતનગર 950થી 1541, દાહોદ 800થી 960, કાલાવડ 895થી 1080, મહુવા 1052થી 1138, જામજોધપુર 700થી 1091, તળાજા 991થી 1154, ગોંડલ 651થી 1211, જામખંભાળિયા 850થી 1064, મોડાસા 802થી 1245, ભાવનગર 1061થી 1122, દિયોદર 1080થી 1211, જામનગર 850થી 1120, ભીલડી 1000થી 1131. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.